નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. સૌરાષ્ટ્રની સૌથી મોટી યુનિવર્સિટી એટલે કે ગોઠવણ યુનિવર્સિટી, માફ કરજો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની એક ઘોર બેદરકારી અને ઘોર લાપરવાહી સામે આવી છે. જી હા, આજથી થોડા સમય પહેલાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અંતર્ગત બીએ સેમ 6ની એક્સટર્નલની પરીક્ષા લેવામાં આવી હતી માર્ચ 2025માં અને માર્ચ 2025ની જે પરીક્ષા લીધી હતી એનું રિઝલ્ટ આજથી થોડા દિવસ પહેલાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. હવે જે ઉમેદવારોએ, જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી એને આ રિઝલ્ટની અંદર એબસન્ટ બતાડવામાં આવ્યો છે, એટલે કે ગેરહાજર બતાડવામાં આવ્યા છે. જોવા જઈએ તો આધાર પુરાવા સાથે વાત કરીએ, આ છે ઉમેદવારોની હોલ ટિકિટ. એ હોલ ટિકિટમાં તમે જોઈ શકો છો કે ઉમેદવારે બીએ સેમ 6 એક્સટર્નલ માર્ચ 2025માં આની પરીક્ષા આપી છે. આ જેના પ્રશ્નપત્રો છે, પ્રશ્નપત્રોમાં એ તમામ જે ઉમેદવાર છે એ ઉમેદવારોની તમામ જગ્યાએ હાજરી પણ બોલે છે અને ત્યાં નિરીક્ષક છે, નિરીક્ષકની સાઇન પણ બોલે છે. અને આ જ ઉમેદવારને જોવા જઈએ તો આજથી થોડા દિવસ પહેલાં જે રિઝલ્ટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલું છે, એ પ્રસિદ્ધ કરેલા રિઝલ્ટમાં આ ઉમેદવારને એબસન્ટ બતાડવામાં આવ્યા છે. હોલ ટિકિટની અંદર આ વિદ્યાર્થી પ્રેઝન્ટ છે અને રિઝલ્ટની અંદર આ વિદ્યાર્થીને એબસન્ટ બતાડવામાં આવ્યા છે. આવા અનેક લોકો સાથે આ રિઝલ્ટની અંદર ચેડા કરવામાં આવ્યા છે.